તડકા એવા પડવા માંડ્યા છે અને એકલા કામ કઈ ખૂજતું નથી. અને મારી બોન મારા દીકરાની હમડે કી કઈ કામ જ ન કરાવતી, બોલો. ત્રાહી ત્રાહી જ હાલે. આપણે કઈ કઈ પૂછીને તો આડું અવરું જ બોલ બોલ કરે. મને શક તો કેદું નો જાય છે કે પાડોશીમાં ઓલો મગનો રહ્યો ને એના ઓલે ફતવા કરતી હોય. શ્યાં ઉપડી?
એ અહીંયા જાઉં છું, હમણે આવું.
ક્યાં અહીંયા?
એ તારે શું કામ છે? જ્યારે જાવ ત્યારે પૂછ પૂછ જ કરતો હોસ.
શ્યાં ન જવાનું, ઘરમાં ગઈ મેં તને કીધું ને.
ના જાવું છે.
મારી શું હું તને
મારે તો કેમ મરાય છે?
તને કીધું ને સાની મને રે, તું ધોકો લેવા જવા દે તારી જાતની તું રે.
અટ તો ખરા કેમ અડાય છે? મહણી આવે છે ને મારે અહીંયા રહેવું જ નથી, મારે અહીંથી જ વહી જવું છે.
શ્યામ રે સિયા તારી જાતની ભાગીને જાવું હે તારે, રે તું રે.
શું કરવું, તડકો એવો છે, હરખ હોય એવો છે ને લીંબુડા નાના નાના થઈ ગયા મસ્ત. બે વરામાં હમણે લીંબુડાની નીપજ આવવા બનશે. મારો બાપો મહણિયો હાથ ન ખાય, શું કરવું, કામથી ને કામ જ કરાવે. લાય લીંબુડામાં હે ને આંટો મારી લઉં, કાંઈ રોગ ન થાય ને તો દવા મારી દઉં. હરખ હોય ઉતાર એવો થઈ ગયો, કાલ દાળિયા નાખવા બધામાં આંટો મારી લઉં.
હવે ભાગી જ જવું છે.
ભીમર તારી મને બહુ તારે ભાગવું કા?
મારા દીકરા એ આ લીંબુડીમાં તો નાના નાના લીંબુ આવવા બીણ્યા. હું તો તો મારા દીકરા ઓણ જ ઉતરશે લીંબુ તો. હું હરખાઈ આવી જવાની હે, પણ શું કરવું.
એ મગના, હું તને શું કહું છું,
હા તે તું હાફેસ કેમ કેમ ભાગીને આવી?
એમાં એવું છે, મારા ભાઈને છે ને ખબર છે કે હું ભાગીને જાઉં છું, તો તારે છે ને મારે યાર ભાગવું છે.
ભાગવું છે પણ આમ ન ભગાય તાર હગલું. તે મને સાંજે કીધું હોત ને તો ભાગવા તૈયાર થાત.
પણ એમાં એવું છે, મારે છે ને ઘરે રહેવું જ નથી, મને છે ને હવે ઘરે ગમતું જ નથી. જાડિયાને ખબર છે કે હું ઘરેથી ભાગીને નીકળી છું. હાલ તું મારી યાર ભાગીને વાય.
તો જાડીઓ વાહે ને એ ભૂલી આ બધું બગડશે મારે.
એ ભલે બગડતું હોય, તારે મારા ભાગવાનું છે, તું મને પ્રેમ ન કરતો.
પ્રેમ કરું
હા તો હાલ.
એવું હે. હાલ બીજું શું, મારો બાપો ભલે મહણિયો ગોતે, હાલ ભાગતો.
મારા બેટાની ભાગીને તો આ બાજુ જ આવી, પણ શ્યાં ખોવાય છે ઘડીકમાં? આમ જ જઈ છે, જવા દે.
તારો દોહું જલ્દી ભાગ, તારો ભાઈ જાડીયો દોડ્યો આવે, ભાગ
અમારી માને ઊભી ન રહ્યો.
ભાગ તાર ભાગ, તારો બાપ હલવાઈ જાતે ગીરી આમાં.
મને
ઈ જાય ને. ઊભો મય, ઊભો મય, તું ઊભો મય.
આ એનો ભાઈ, એ ભાગ જલ્દી ભાગ.
એમ જો
હું લેવા દેવા વગર નો આવી ગયો.
ઈ જાય ને
એમાં
ભૂંગળામાં કરું હે
ભાઈ જો આમાં મારે કાંઈ લેના દેના નથી.
મારી મરે હે અરે ભાગું કા હે જૂનો હું જોઉં છું, મારી બોન તારા વાડીમાં બહુ આવે ત્યારથી મને ડાઉટ હતો. તારી રાઈટ ને
તે મેં કાંઈ નથી ભાગવાનું કીધું, તારી બોન કે ભાગવું છે
મારી બોન એમ કે મરી જાય તો મરી જાય.
એમ કાંઈ હું થોડોક મરી જાય.
હા આ તાર બાપા પાસે લઈ જાઓ અને તું રે હમણાં ઘરે આવું.
અરે ના, એ જાડુ, એ જાડુભાઈ, તમને તમને મેલડી માના હમ
હાલ. હા તારી રાઈટ ને સમજે
આવું ના દાદાગીરી
આવું કરીશ કોઈ જાવું બેટી નો ના ઉભ.
તો તમારી ડોહીને હાથ ગુડી દેવાય ભાગે સામેથી.
હાલ તારી મને તારો ઘરે જઈને વારો. હાલ ફોન નહીં બાજુ.
તમારી યાર બાત તો ને.
હાલ હાલ.